હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે, ચા નાસ્તો કર્યો છે, બાકી બધા કામકાજ બાકી છે. અને આપણે શું કરી રહ્યા છે, ચાલો તમને બતાવું. તો જો આપણે તૈયારી કરી રહ્યા છે. અહીંયા બધા કપડાં પડ્યા છે, અહીંયા બેગમાં બધા કપડાં ભરવાના છે. તો તમને આઈડિયા આવી જ ગયો હશે કે અમે ક્યાં જઈ રહ્યા છે, બરાબર? તો rakshabandhan છે એટલે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો પેકિંગ કરી લઈએ, બેગ ભરવાની છે, હજી થોડી ઘણી વસ્તુ પણ લેવાની છે, તો એ લઈ લઈએ, બેગ પેક કરી લઈએ, પછી મળીએ આગળ. આગળ તમને કઈ જવાનો એ પછી બીજો કોણ જો એમાં માનવ ખુશ ખુશ થઈ ગયા, ઘેર જવાનું કીધું ને એટલે એ એ એ જો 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 ચાલ કરવા માંડ્યો ને. તો અહીંયા મારી બેગ તૈયાર થઈ ગઈ છે. માનવ ખુશ થઈ ગયો છે, ઘરે જવાનું છે એટલે, બરાબર. ચાલો તો આપણે રેડી થઈ ગયા છીએ અને ગાડીમાં જવાનું છે, તો ગાડી પણ રેડી છે અને બધા પણ રેડી છે. તો ચાલો હવે સીધા મળીશું રસ્તામાં.
હા, નહીં. એ મારી તારનો રોટ પહોંચેલો હોય આમ ટેમ્પો કેમ્પો વાળી ના.
ચાલો તો આપણે ઘર તરફ પ્રયાણ કરી લીધું છે ફાઇનલી. એનો કિતની મોહબ્બત દિલ કરતા. તો આપણે ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવા આવ્યા છે વડાપાવ ખાવા માટે. વડાપાવ, ચાલો વડાપાવ ખાઈ લઈએ. તહેવારોનું ટ્રાફિક ટ્રાફિક, બોલો.
એમાં અમે ભરવાઈ ગયા.
શું કહેશો તમે?
આગળ તો જો, અહીંથી તો હજુ બીજા 500 મીટર જવાનું છે ટ્રાફિકમાં, અને આગળ પાછળ એટલું ટ્રાફિક.
જોઈ શકો છો તમે, ફૂલ
એ ભરવાયા છીએ ભાઈ, ભાઈ ભરવાયા.
ફૂલ ટ્રાફિક છે. આપણે કઈથી નીકળતા હતા?
અલ્યા યાર, આજ તો સીન થઈ ગયો ભાઈ. નીકળવાનું હતું આમ સીધે સીધું હાઈવે, એમાં હવાના રહ્યા ભૂખ્યા, એટલે અમે જઈએ કે બજારમાં જઈને થોડુંક ખાઈને આમ થઈને નીકળી જઈએ. આ તો ડબલ ભરવાઈ ગયા.
એટલું બધું ટ્રાફિક છે ને, હાઈવે પર તો ટ્રાફિક હતું હતું,
રક્ષાબંધનનું ટ્રાફિક છે.
રક્ષાબંધનનું ટ્રાફિક.
પણ બજારમાં બી એટલું ટ્રાફિક છે, બોલ.
જો જો, આ કાકા જો બિચારા આ ટ્રાફિકમાં જો જો.
આ કાગળ.
થાય નો અમે થાય કરો હોય તો ક્લચ પ્લેટો જાય પણ જલ્દી.
ચાલો તો બાલાસિનોરમાં એન્ટ્રી થઈ ગઈ છે અને અહીંયા પણ જો રક્ષાબંધનની જોરદાર બધા તૈયારીની સાથે ફૂલ ટ્રાફિક છે, છેકથી છેક ફૂલ ટ્રાફિક આ વખત તો છે.
ફૂલ ટ્રાફિક. બસ સ્ટેન્ડથી ટ્રાફિકમાં જઈએ.
તો ચાલો હવે જઈએ સીધા, મળીશું ઘરે તમને.
લો લો લો, ઘેર આવી ગયો. બોલે હોય.
આવતો નહીં.
લાડુ નીકળે સરી તો જો.
લો.
ઊભી રહેજે. તારી તો ભલી થાય.
ના ના.
આઈ જા.
લે લે.
લે. તો લાગે ભાઈ નાખી.
ચલો ઘેર આવી ગયા, ઘેર આવી ગયા. બોલો બોલો, બોલીશ બોલીશ, માનવ કે તો બોલીશ.
નહીં બોલો.
બસ આવતા રહો હેડો. બસ આઈને આવતા રહો હેડો હવે.
નગીન દાદા કઈ ગયા?
હું નહીં અડ્યો હો, હું નહીં અડ્યો.
આવો આવો આવો.
દાદા દાદા પગે લાગો.
ટણી નહીં કરું ને કઈ આમ કરીને ઊંધી લટકાઈ દે
એ એમ ના કરાય.
એ આમ કરી.
અરે પગ વળી જાય.
ના કશું થાય.
ઓ તારી ભલી થાય. આ વાંદરી.
અરે દાદા ની દાદા પગે લાગે બેટા? હે દાદા પગે લાગ્યો? કઈ લાગ્યું? કઈ લાગ્યું?
ચાલો.
હું ના ચાલે, પગ લંબા કરો ક્યાં?
ચાલે. પેલી દંડી તો મૂકો સાહેબ.
મને તો લાગે, મને કોણ પગે લાગશે?
દંડી દંડી મૂકીને આવું, દંડી મૂકીને આવું એમ કહું. દંડી મૂકીને આવો પછી પગે લાગે. હા હા, પછી પગે લાગે. હા, વાહ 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 વાહ. અલ્યો અલ્યો, પ્રેમ ઉભરાઈ ગયો ને એકદમ. એમ મને. હા ને ભાઈ વારો આ 5-10 મિનિટ થી દાળ ભાત. લો અમાર મમ્મી હે વિશાલ ને.
બ્લડ મળ્યો મને. હા.
હારું હેડો ભાઈ, હવે આરામ કરો.
જો અમાર માનવે આઈને બાન દાદા જોડે લખવા બેસી ગયો છે.
મંજુબાએ માનવ માટે હથિયાર તૈયાર જ રાખેલો.
મેં તો આ વખત છે ને બેટા નોમ જ.
હા ભાઈ.
હા, વાહ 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 વાહ. બમ બમ બમ. લે હેલો હવે આ
મનો હર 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 મહાદેવ.
હવે બેટા આ કરવાનું જો. હા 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 હા.
હા, આ કર દો. ચલો, આ કર્યું ને આ બધું હે ને? હા, એવું લો કલર આલું આવી રહ્યું.
મને ચોરસ દોરો બતાવો પછી.
આવું આવું ચોરસ દોરો એ લાવ લાવ ભાઈ, આ રહ્યું. હા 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 હા, માર, હા માર હે ભાઈ મૂકવાનું ઢક્કણ ખોવાય ના.
ગઈકાલે છે ને.
હા, હા મેં દે. હા, સોનું આ ઢક્કણ મળી ગયું એમ કે. હા કે.
Very good.
Good boy.
ચલે ચોરસ કર.
ને.
આ ચોરસ કરો બેટા, એ રેવા દે, એ મેં દે. ભલે આવ્યો, આપણે ભણવાનું.
તો ચાલો, વાગી ગયા છે 12 અને આપણે આવી ગયા છે ઉપર સુવા માટે. બધા બેઠા હતા એટલે વાતો વાતોમાં આજે કઈ ક્લિપ લેવાની નથી એટલી બધી. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. બાલાસિનોર આવી ગયા છે, તો મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. Bye bye.